રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે જો મગફળીમાં વીડિયો બનાવવા આવી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો, આવી કંઈક મગફળી છે, જોઈ શકો તમે. જો આવી મગફળી છે આપણે જીજે જી 32 કડવી. જો આમાં બે વખત આંકડાનો બોળો આપેલો છે અને ડીએપી વાવેલું છે. જો તમે, એટલે એટલે વખાડા છેટા રહ્યા છે. બિહારીઓને સાટ દીધી છે હું. જો આવી કંઈક આપણે મગફળી છે. ખડ થોડુંક જામી ગયું છે, તો અમે લઈ લઈશું ખડ તો હોય ખોખા બોખા બે જાય ને પછી હરખાઈ. જો આપણે કંઈ ટપક તો છે નહીં, ટપકમાં પાવી હાલે. આમાં તાસ ફેરો તો 70 ફેરા 3 વીઘામાં. જો આવી રીત છે કંઈક. આવું દૂર થઈ ગયું છે, એટલે એટલા વખાડા છેટા રહ્યા છે. હા, આમાં પાણીની થોડીક ભીં રાખવી પડશે, કે ફૂએ ઉતરતા હોય એટલે ભીંત રાખવી જ પડે પાણીની. એવી રીત છે કંઈક. જો મિત્ર, આવું દૂર થઈ જવું પડે, થોડીક શેટી રહે છે, થઈ જશે. ખોખી પાડવાનો ટાઈમ થશે ને ત્યાં. જો એ રીત ખોખી છે કંઈક આપણે. ઝટકો છે ઠેઠ 700 ને 1000 ફૂટ સેટે થાવ ઝટકો. જો આંકડાનું ખોતર્યું હતું. જોઈ શકો છો મિત્રો, એ કંઈ આપણે મગફળી છે. જો આપણા પંપ લઈ જઈએ છીએ ધીરે જઈને પાવાનું છે સલ્ફર. જો આ પંપ, આપણો પંપ જો આવું કંઈક છે સલ્ફર. જો આવી રીત કંઈક છે આપણે ખોખી. જો આવી મગફળી છે આપણે. આવી રીતે પંપ પાડીને જઈએ છીએ. જો હા, પાઈ દીધું બધું એ પાવાનું હતું બધું. આ ટીપડું પંપ મૂકીને ચડવાનું. આ શીશો પાણી પીવાનું છે, શીશો પાણી પીવાનું. આવું ફળ જામી ગયું. જો આ બોર્ડ સકાર્યા, આ પંપ, આ સોળે મગફળી પાવાનું. જો આ બોર્ડ, બે બોડીઓ છે. આ ઝટકા દોરી છે, પાણી પીવાનું શીશો, પંપ, પાણી વાવતા વાવતા પીવી પાણી બાણી. મગફળી આપણે મિત્રો લૂંગ આવી જશે કેળાની. આવું કંઈ છે, જોઈ ગયા ડોડામાં બાકી છે. આવડા આવડા પાન છે. જો આવડે લૂંગ આવ્યું છે કેળને. જો ટેકા માર્યા, જો ટેકા માર્યા. પોપૈયાના ગધાડા આવી ગયા છે. મિની બાકી ગાને આવી ગયા. જો ઉસદ બહુ પોપૈયા છે બે. જો મિની બાગ આવી ગયા, આને મિની બાગ આવી ગયા છે લાગે છે. આમાં કેમ પોપૈયા ખાવા? આના પૂરું થઈ ગયું લાગે. જો થઈ ગયું ને.